ફ્રેન્ડ્સ, જય Shri Krishna, welcome back to my YouTube channel. તો અત્યારે વાગી ગયા છે 8:30 ને બધું કામ પડ્યું છે. અને જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હાલો બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? બધાને મજા છે.
અત્યારે
હાલો ઈડલીનું પીલવા.
જો મારી મમ્મી ઇડલીનું પીલે છે, સાંજે ઇડલીનો પ્રોગ્રામ છે એટલે હાથો આવી જાય, એટલે અત્યારે ઇડલીનું કામ ભેગું કામ નીકળી જાય.
નીકળી જાય, પીલાઈ જાય તો હા.
હા.
પછી બધું ઠેકાણે થઈ જાય ને મિક્સર ને બધું વાસણ ઉઠાઈ જાય હારો.
હા.
હા.
એટલે બસ હવે હું બધું કામે સ્ટાર્ટ કરું આ રૂમમાં અને પછી મારી મમ્મી છે ને કચરા પોતાને એવું કરશે. તો ચલો મળીએ પછી. તો ફ્રેન્ડ્સ, આમાં છે ને ચણિયાચોળી છે, તો ચણિયાચોળી મેં છે ને પહેરી હતી અને એમાં હવે સિલેક્શન છે કે ચૂની કેવી નાખવી. અને અહીંયા મારા મમ્મી સિંધા નમક ખાંડે છે, કા મમ્મી?
હા, સીધા ગાંગડો લીધો છે તો ખાંડીને.
મારા માટે મારે લઈ જવો છે. ત્યાં છે ને ક્યાં મળતો હોય ખબર નહીં, એટલે અહીંયા દુકાનેથી જ લાવ્યા હતા, નકર તો અહીંયા આપણે ટ્રેક્ટરવાળા ઊભા હોય કાં?
હા, ટ્રેક્ટર વાળા ઊભા હોય, પણ અહીં દુકાને મળે એટલે કાંઈ.
હા, કેટલાનો? 60નો કિલો એવું ને? મેં 2 કિલો લીધું છે. તો મેં કીધું કાલે ધોયો કા મમ્મી? કાલે લઈ હતી તો ધોઈ નાખ્યો, એટલે કે ઉપર જે કચરો ને એ હોય ને નીકળી જાય. અને બસ પછી તડકે સૂકવી દીધો અને બસ હવે અત્યારે ખાંડીએ છીએ અને મિક્સરમાં એકદમ ક્રશ કરીને હવે આને ચાળશું. કા મમ્મી, ચાળવું જોઈએ કે? ઠીક, હા, તો ચાળવાની કંઈ જરૂર ન પડે. તો હવે મારી મમ્મી એ કરે છે ને જો આ ચણિયો જે છે ને આમાં મારે મેં તમને બતાવતી હતી ને એમાં ગ્રીન કલરનો છે ને, જો આ ગ્રીન કલરનો, હા, હું તમને બતાવું એક મિનિટ. ચણિયો તો આ બ્લાઉઝ છે ને ચણિયો છે, ઝેરી ગ્રીન કલરનો ચણિયો છે ને ઉપર બ્લાઉઝ છે. અમારા મમ્મીએ જે વર્ક કર્યું ને તો આમાં કેવા કલરની ચૂની લેવી પડે ને એ જરૂરથી કમેન્ટ કરજો તમે લોકો કે કેવા કલરની ચૂની આમાં સારી લાગે. તો પછી સિલેક્ટ કરીશ કે કેવા કલરની હું આમાં ચૂની લઉં. તો આ તો બંને વસ્તુ થઈ ગઈ. હવે ચૂનીનું છે તો અહીંયા વિચાર છે કે જોઈ આવીએ. અહીંયા મારે લેડી લાઈફ છે ને રાધિકા છે, તો જોઈ આવીએ શું કરીએ. મમ્મી, ત્યાં જવું છે જોવા મમ્મી, પણ ટાઈમ મળશે નક્કી કરશું. આજે વિડીયો અપલોડ કરીશ ને તો કાલે તમે લોકો કોમેન્ટ કરજો કે કેવી ચૂની લઈએ. તો કાલે અમે લોકો જવાના, હજી મારે પરમ દિવસે જવાનું છે, તો કાલે જોશું ટાઈમ મળશે તો, કા મમ્મી? નહીંતર પછી અમારે બાજુ તો છે ને બહુ ઓછી મળે અમારા વિસ્તારમાં, તો પછી છે ને નિકોલ બાજુ મારે જવું પડે. તો અમારે એક રિલેટિવ છે ને, તો વિચાર છે કે ત્યાં જઈ આવીશ અને ત્યાંથી પછી, નહીંતર પછી સિટીમાં જવું પડે ને સિટીમાં કેવું થાય કે છે ને ગોતવું પડે અને એવું છે. એટલે આમાં જોઈએ ને પછી ઘણા મરૂણ કહે છે ને બીજી કહે છે ને એવું અલગ અલગ કહે છે. હવે જોઈએ હવે કઈ લઉં હવે, અને પછી પાછું રૂબરૂ જઈએ તો ખબર પડે કે કયું સૂટ થાય છે ને કયું નથી. એટલે તમે લોકો જરૂરથી કોમેન્ટ કરજો કે કેવી આમાં ચૂની સારી લાગશે, કારણ કે આ કલર એવો છે ને એટલે કન્ફ્યુઝન થઈ જાય છે કે કઈ લેવી ચૂની. તો ચલો મળીએ પછી. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 3:30 અને પ્રીતિસાબેન આવ્યા છે અને મારા મમ્મી એને પ્રસાદ દે છે અને અત્યારે એને પાછું જોબ ઉપર રાજકોટ, કાં રાજકોટ જવું છે એવું છે. ને અહીંયા મારા મમ્મી, શું કરો છો મમ્મી? અને અહીંયા જો શરબત બનાવેલો, હા અહીંયા શરબત બનાવ્યું છે બધા માટે.
હા, હા, બેના બેનને દૂધ દઈ દઉં ને.
છે, દૂધ કરી દો છો. મસ્ત ઠંડુ ઠંડુ વરિયાળીનું શરબત, આવી જાઓ પીવા માટે. મમ્મી સંચે ફોલ મૂકે છે કા મમ્મી? ફોલ મૂકે છે. કેટલો રહ્યો?
મુકાઈ ગયો તોય હરખો.
થઈ ગયો?
જો.
હમ હમ બે બાજુ મુકાઈ ગયો ને. એટલે હું મારા મમ્મીને હજી સીવતા નથી, ખાલી સીધી સિલાઈ આવડે છે.
બે ત્રાહા બાંગે થાય, સીધી હરખી નો થાય, નક્કી ન હોય.
હા, પણ થોડું ઘણું જેટલું થાય એટલું.
હા, થોડું થોડું.
એટલે કરી લઈએ. એટલે એવી રીતના સાદી સાડી તો છે ને ફોલ મૂકી લઈએ, વાંધો ન આવે. એટલે એવું છે ને, મને તમને એમ થતું હશે આ ગળામાં અહીંયા શું વ્હાઈટ વ્હાઈટ હશે, શું લગાડ્યું હશે, તો મેં એ લગાડ્યું છે કે અહીંયા છે ને મને ખાલી કંઠી જ હું પહેરું છું, બીજું કંઈ વસ્તુ પહેરતી નથી ને તો અહીં બધે છે ને ગરમીનું મને તતડી ગયું. હમણાં 4-5 દિવસ પહેલાં બહુ ગરમી પડી ને એટલે અહીંયા બધે પરસેવો થાય ને, એટલે જ્યાં જ્યાં પરસેવો થાય ને ત્યાં તતડી જાય. આપણે પરસેવો થયો હોય, લુવાણું ન હોય ને, એટલે અહીંયા પછી અહીંયા આ બધે છે ને મને અહીંયા વધારે પરસેવો થાય અપર લિપ્સ ઉપર, અને પછી છે ને અહીંયા પણ બહુ ફૂલ પરસેવો થાય ગળે. એટલે અહીંયા પછી જ્યાં પરસેવો વધારે થાય ને એ જગ્યાએ છે ને મને તતડી જાય. એટલે અત્યારે મેં છે ને બોરો પ્લસ લગાડી છે. એટલે જો તમને કોઈ ખબર હોય કે તતડી જતું હોય ને કઈ ટ્યુબ લગાડાય તો મને સજેસ્ટ કરજો. અને બીજું જે ડર્મિકોલ કે આવે છે ને એ પણ લગાડું છું. પણ અને છે ને આ એકદમ અહીંયા જે તતડી જાય ને એટલે શું થાય ખબર કે એકદમ તતડી ગયું એટલે પછી આમ આપણે આમ ડોક કરીએ કે આમ ડોક કરીએ ને આમનો વાંધો, આમ ડોક કરીએ ને એટલે આ છે ને તણાય. આ બે ભાગ વચ્ચે અહીંયા અને અહીંયા આ બે બધી જગ્યાએ છે ને આમ તણાય. એટલે મોટો પ્રોબ્લેમ છે ને એ આવે. એટલે અને આખું કંઈ નથી, ખાલી કંઠી જ પહેરું છું, બીજું કંઈ નથી પહેરતી. તો એ ગરમીનું એટલી 4-5 દિવસ પહેલાં ફૂલ ગરમી હતી ને તો એટલું ઓલું થતું હતું, એટલે આ બધો ભાગ છે ને મને તતડી ગયો છે. એટલે હું બોરો તો જો આ મારા મમ્મીનો છે ને સેવામાં પહેરવાનો સેટ છે, તો એ છે ને તૂટી ગયો છે અહીંયાથી.
આ ટૂંકમાં દોરી અહીંથી નીકળી ગઈ છે. આ મેં જ બનાવેલો છે, બટ છે ને અહીંથી આ દોરી અહીંથી ફસકી ગઈ છે, નીકળી ગઈ છે ને આ મેં કંઈ જોયું નહીં અને દોરી લઈ આવી નહીં, એટલે પછી ફરી મારે અમદાવાદ લેતો જવો પડશે ને ફરી બનાવીને દઈશ. એટલે અહીંથી દોરી તૂટી ગઈ છે ને એટલે એ પ્રોબ્લેમ છે. એટલે આ મેં જ બનાવી દીધો છે કે જે અંદર સેવામાં પહેરવા માટે. અને આ જે મોતી આવે છે ને આ ગ્લાસના મોતી છે, પ્લાસ્ટિકના મોતી નથી, ગ્લાસના મોતી છે. એટલે આ મોતી છે ને એવા ને એવા રહે છે. આ ઘણા ટાઈમથી અમારે પહેરે છે. તમે મમ્મી કેટલા 3-4 મહિના પહેરો મમ્મી? 3-4 મહિનાથી આ દરરોજ કન્ટિન્યુ મારા મમ્મી પહેરતા સેવામાં, અને તો પણ કાંઈ નથી થયું. તો જો તમને નજીકથી બતાવું, જો એવા ને એવા મોતી છે, કંઈ નથી થયું. એટલે આ છે ને ગ્લાસના મોતી છે, અને એટલે આ સેટમાં તમે આ રાખો ને તો છે ને આવા ના વારી, આમાં કંઈ ન થાય. એટલે હવે પછી પાછું ત્યાં લઈ જઈશ અને બનાવી દઈશ ફરી મારા મમ્મીને. અને અત્યારમાં હું કહેતી હતી ને ઇડલી મૂકી દીધી, તો એક ઘણો થઈ ગયો છે જે તમને બતાવું. જો મસ્ત એકદમ સોફ્ટ એક ઘણો ઇડલીનો થઈ ગયો છે કે અત્યારે મારે ખાવી હતી, એટલે હવે કાપા કરીને એક ગાયનો ભાગ કાઢીશ અને પછી ખાઈશ. મસ્ત થઈ ગઈ. આમાં સંભાર દાળ બફાઈ છે, ઇડલી થાય છે ને બીજો ઘાણવો બનશે. બીજો ઘાણવો હમણાં કરી નાખીશ. તો ચલો આવી જાઓ બધા ઇડલી ખાવા માટે.
જાગો જાગો ગોકુળના ગોવાળિયા રે, મંગળ મુખની ઝાંખી મુજને થાય રે, શ્રી ગોકુળના ગોવાળિયા રે. જાગો જાગો ગોકુળના ગોવાળિયા રે, મંગળ મુખની ઝાંખી મુજને થાય રે, શ્રી ગોકુળના ગોવાળિયા રે. ગોવાળુના ટોળા દ્વારે આવી ઊભા રે, ગાયું કેરી ઘંટડી ઓ સંભળાય રે, શ્રી ગોકુળના ગોવાળિયા રે. વ્યાકુળ થઈને ગોપીઓ દ્વારે જુરે રે, મટુકી માંથી ગોરસ રસ રે લાય રે, શ્રી ગોકુળના ગોવાળિયા રે. જસોદાજીએ દૂધ કઢિયા રે, નંદરાયજી એ મનમાં વ્યાકુળ થાય રે, શ્રી ગોકુળના ગોવાળિયા રે. યમુનાજીની લહેર કેવી ઉસળે રે, મુખ તમારા કાંઈ કરતા દેખાય રે, શ્રી ગોકુળના ગોવાળિયા રે. નાથ તમારા દર્શન કેરા વ્યાસની થયા રે, કમલ કમલ પર વાળી વાળી જાવ રે, શ્રી ગોકુળના ગોવાળિયા રે. કમલ કમલ પર વાળી વાળી જાવ રે, શ્રી ગોકુળના ગોવાળિયા રે. જાગો જાગો ગોકુળના ગોવાળિયા રે, મંગળ મુખની ઝાંખી મુજને થાય રે, શ્રી ગોકુળના ગોવાળિયા. વલ્લભાધીશ કી જય.
જો ફ્રેન્ડ્સ, છે ને બની ગઈ ઈડલી અને એકદમ મસ્ત બની છે. હું તમને બતાવું તો જો આ રીતના છે. જો, એકદમ મસ્ત સોફ્ટ, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત સોફ્ટ બની છે. જો, છે ને? તો છે ને ફ્રેન્ડ્સ કે હવે ફાઇનલ પછી દાળનો બી વઘાર કરી નાખીશ. હવે એક ઘણો બાકી છે, તો બસ બનાવી લેશું ફ્રેન્ડ્સ. અને વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશો નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.